નમસ્કાર દોસ્તો, જે સ્વામિનારાયણ સંપ્રદાય અને સનાતન ધર્મના થોડા સમય પહેલા વિવાદિત બાદ અલગ અલગ સામસામે દરેક લોકોએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. ત્યારબાદ બધાનું અલગ અલગ માનવું હતું. ત્યારબાદ આપણા જે પીઠના હિન્દુ સનાતન ધર્મના જે ચાર પીઠ છે તેમાંની દ્વારકા પીઠના આપણા આદિ શંકરાચાર્યના વ્યાસપીઠે જગતગુરુ સદાનંદ સરસ્વતીજીનું એવું સ્ટેટમેન્ટ હતું કે સ્વામિનારાયણ સંપ્રદાયનું ક્યાંય ઉલ્લેખ નથી આપણા શાસ્ત્રોમાં. તો મેં એમના પર થોડુંક રિસર્ચ કરીને એક મારો જે એક વિચાર છે, એક જે મારી એક વાત છે કે જે આજે સત્ય શું છે, થોડું રિસર્ચ કર્યું, ત્યારબાદ આ તમામ આ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર જાહેર કરું છું. તો કોઈ પણ આપણા સૃષ્ટિના સર્જન બાદ આપણા જે આદિ શંકરાચાર્યજી હતા તે અદ્વૈતવાદને માનતા હતા. અદ્વૈતવાદ એટલે જે આપણો આત્મા, જીવ અને જે પરમાત્મા એટલે કે બ્રહ્મ, આ બંનેને એક દિશાથી જોતા હતા, એટલે કે બંને એક છે અને નિર્ગુણતાથી જોતા હતા, માટે તે અદ્વૈતવાદના દર્શન કરતા હતા. જ્યારે સામા પક્ષે માધવાચાર્ય કે જે સગુણ ભગવાનને જોતા હતા અને આત્મા અને પરમાત્મા બંને જમીન આસમાનનું અંતર છે અને બંને અલગ છે, આ વાદને આપણે દ્વૈતવાદ કહીએ છીએ. ભારત દેશમાં રામાનુજ સંપ્રદાય, મધ્વ સંપ્રદાય, વૈષ્ણવ વલ્લભ સંપ્રદાય અને નિંબાર્ક સંપ્રદાય, આ તમામ દ્વૈતવાદને માનતા હતા, એટલે કે ભગવાન આત્મા અને પરમાત્મા બંને અલગ અલગ છે અને સગુણ છે, માટે તેમની નોંધ આપણા જે આદિ જગતગુરુ શંકરાચાર્ય છે તેમની નોંધ પેટી જે ધર્મની નોંધ હોય છે એમાં હોતી નથી. તે જ રીતે કંઈક ને કંઈક અંશે મારા મત પ્રમાણે જે મારું રિસર્ચ છે એ જ પ્રમાણે સ્વામિનારાયણ સંપ્રદાય પણ દ્વૈતવાદને માને છે, એટલે કે આત્મા અને પરમાત્મા, જીવ અને બ્રહ્મ એ બંને અલગ અલગ છે અને સગુણ છે, માટે આપણા જે જગતગુરુ શંકરાચાર્યજીની નોંધ પોથીમાં ક્યાંય હોતું નહીં હોય એ જ છે. અને બીજી વાત કે ઘણા લોકો એવું કહેતા હતા કે 245 વર્ષના ઇતિહાસમાં ભગવાન ના હોય, જે કૃષ્ણ ભગવાન 5000 વર્ષો પહેલાં અને લાખો વર્ષો પહેલાં રામ ભગવાન, તો આ બંનેમાં પણ કંઈક ને કંઈક સામ્યતા છે. ભગવાન ક્યારેય વર્ષોથી મપાતા નથી, એ એક વર્ષ હોય તો બી ભગવાન ભગવાન હોય છે અને 250 વર્ષ હોય તોય ભગવાન ભગવાન છે અને 5000 વર્ષો હોય તોય ભગવાન છે. તો આ ખાસ એક મારું રિસર્ચ હતું અને મારું અંગત માનવું હતું. શું તમારું શું કહેવું છે આ મારી રિસર્ચ ઉપરથી, તો તમે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, જેથી કરીને એક પોઝિટિવિટી, એક વ્યવસ્થિત એક જ્ઞાનનું સિંચન થાય. આભાર.